chotila નાયબ કલેક્ટરની ચેકિંગ ઝુંબેશ. રાત્રે અઢી વાગે મૂળી તાલુકાના ભેટ ગામે બુરાણ કરેલ કોલસાના કુવાઓનું ચેકિંગ કર્યું. રાત્રિ દરમિયાન આ ચેકિંગ ઝુંબેશ હાથ ધરાતા ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાયો. ચોટીલા નાયબ કલેક્ટર એચટી મકવાણાએ ચોટીલા સબ ડિવિઝન હેઠળના મૂળી તાલુકાના છેવાડાના ભેટ ગામે જે ગેરકાયદેસર કોલસાના કૂવાનું બુરાણ કરાવેલું હતું તે તમામ કોલસાના કૂવા પુનઃ ચાલુ ન થવા પામે તે માટે રાત્રિમાં અઢી વાગે ચોટીલાના નાયબ કલેક્ટર એચટી મકવાણાએ ભેટ ગામે જઈ બુરાણ કરેલ તમામ ગેરકાયદેસર કોલસાના કૂવાની સ્થળ ઉપર ચકાસણી કરી હતી અને ખાતરી કરી હતી કે બુરાણ કરેલ કૂવાઓ ફરીથી માફિયાઓએ પુનઃ શરૂ તો નથી કર્યાને તેની ખાતરી કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા સબ ડિવિઝન હેઠળ આવતા થાનગઢ અને મૂળી તાલુકામાં ગેરકાયદેસર કોલસાનું ખનન થતું હતું, જે ખનન લાંબા સમયથી એક પડકાર બની ગયો હતો. ત્યારે આ ખનન પ્રવૃત્તિને સંપૂર્ણપણે ડામવા માટે નાયબ કલેક્ટર એચટી મકવાણાએ રાત દિવસ એક કરીને સતત ચેકિંગ ઝુંબેશ હાથ ધરી છે. જે વિસ્તારોમાં દિવસે જતા પણ સામાન્ય માણસ ખચકાય છે, ત્યાં ચોટીલાના નાયબ કલેક્ટર માત્ર બે ત્રણ વ્યક્તિઓના સ્ટાફ અને હાથમાં બેટરી લઈને કોલસાની ઊંડી ખાણોની તપાસ કરી રહ્યા છે. ચોટીલાના નાયબ કલેક્ટર એચટી મકવાણાએ રાત્રે અઢી વાગે મૂળી તાલુકાના ભેટ ગામે ઓચિંતી તપાસ કરી હતી. અગાઉ તંત્ર દ્વારા જે ગેરકાયદેસર કોલસાના કુવાઓનું બુરાણ કરવામાં આવેલું હતું તે માફિયાઓએ ફરીથી આ કુવાઓનું ખોદકામ ચાલુ કર્યું છે કે કેમ તેની ખાતરી કરવા માટે આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. રાત્રે અઢી વાગે થાનગઢ તાલુકાના જામવાળી ખાતે આવેલ મહેસૂલી ચોકી તથા આજુબાજુના વિસ્તારમાં તપાસ કરતા ત્યાં પણ એકે કૂવો ચાલુ હાલતમાં જોવા મળ્યો ન હતો. અગાઉ સીલ કરાયેલા ગેરકાયદેસર કૂવાઓ સ્થળ ઉપર બંધ હાલતમાં જ મળી આવ્યા હતા. ચોટીલાના નાયબ કલેક્ટર દ્વારા રાત્રિના સમયે કરવામાં આવેલી આ સઘન ચકાસણી દરમિયાન એક પણ ગેરકાયદેસર કૂવાઓ ચાલુ હાલતમાં મળી આવ્યા ન હતા. અગાઉ તંત્ર દ્વારા લેવાયેલા પગલાંની અસર જોવા મળી હતી અને તમામ કુવાઓ બંધ હાલતમાં જ હતા. ત્યાં ચોટીલાના નાયબ કલેક્ટરે ચોટીલા સબ ડિવિઝન હેઠળ આવતા વિસ્તારોમાં ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓ પર લગામ કસી છે. અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.